નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અંગારા જેવી આગાહી વચ્ચે ગુજરાતમાં વરસાદ. કમોસમી માવઠાથી તાપીના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો ચિંતાતુર. રાજ્યમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો છે. ઉનાળામાં ચોમાસું માહોલ સર્જાયો છે. તાપી જિલ્લામાં આવતીકાલે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે સોનગઢ તાલુકાના દક્ષિણ સોનગઢના ગામોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. જો કે કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તાપી જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. સોનગઢ તાલુકામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. દક્ષિણ સોનગઢમાં ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ પડ્યો હતો. છૂટા છવાયા ઝાપટા પડ્યા હતા. છોટાઉદેપુરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી છાંટા પડ્યા હતા. જિલ્લામાં વરસાદ થતાં રસ્તાઓ પાણીથી ભીના થયા છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. રાજ્યમાં છેલ્લા અઠવાડિયાથી કાળઝાળ ગરમીએ લોકોને અકળાવી મૂક્યા છે, ત્યારે ઉનાળામાં દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે, ત્યારે તાપી જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. તાપી જિલ્લામાં સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. દક્ષિણ સોનગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ કમોસમી વરસાદ પડી રહ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બીજી તરફ કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જવાનો ડર સતાવી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે ઉનાળુ વાવેતર મગફળી, તલ, જુવાર સહિતના પાકોને નુકસાન થવાની શક્યતા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં જોઈએ તો ઋતુઓમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં વારંવાર સિસ્ટમ સક્રિય થાય છે, તેની અસર ગુજરાતના વાતાવરણમાં પણ જોવા મળતી હોય છે. બદલાતા વાતાવરણની અસર કૃષિ પાક પર થાય છે. ચાલુ વર્ષે શિયાળામાં વારંવાર વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેને લઈને શિયાળામાં પણ વરસાદ પડ્યો હતો. આ સાથે ઉનાળાની શરૂઆતમાં પણ વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. સતત તાપમાનમાં વધારો અને ત્યારબાદ ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. ઋતુઓ પર ક્લાઇમેટ ચેન્જની અસર થઈ રહી છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. સેલવાસના છેવાડાના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.